તો કાળઝાળ ગરમી વચ્ચે શેકાતું Gujarat પાણીની તંગીથી ટળવળે છે. તેમાં પણ વળી રાજ્યભરમાં ડેમના પાણીના તળિયા દેખાઈ રહ્યા છે. Gujarat ના 84 મેદાનો તો સૂખાભટ્ટ મેદાન બની ગયા છે, તો 52 ડેમમાં 1થી 10% પાણી જ રહેલું છે.
Gujarat માં વરસાદને આડે હજુ દોઢેક મહિનાની વાર છે અને રાજ્યના 202 જળાશયોમાંથી મોટા ભાગના તળિયા દેખાઈ ગયા છે. ત્યારે 6 મે સુધીના આંકડા પર નજર કરીએ તો રાજ્યભરમાં સિંચાઈ જળાશયોમાં 50થી 70% જળસંગ્રહવાળા 3 ડેમ છે, જ્યારે કે 31થી 50% જળસંગ્રહવાળા 9 ડેમ છે. આ સિવાય 21થી 30% જળસંગ્રહવાળા 18 અને 11થી 20% જળસંગ્રહવાળા 30 ડેમ છે. ઉત્તર Gujarat માં 15 જળાશયો છે, જેમાં કુલ જથ્થો 21.96% છે. મધ્ય Gujarat ના 17 ડેમોમાં 28.19% પાણીનો જથ્થો છે, જ્યારે કે દક્ષિણ Gujarat ના 13 ડેમમાં 24.19% પાણીનો જથ્થો છે. તો વળી કચ્છના 20 ડેમમાં અત્યારે 18.52% પાણીનો જથ્થો છે. સૌરાષ્ટ્રના 137 ડેમમાં માત્ર 7.31% પાણી બચ્યું છે. આમ રાજ્યમાં 202 ડેમમાં બધું મળીને માત્ર 21.69% પાણીના જથ્થાનો સંગ્રહ છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓમાંના સિંચાઈ જળાશયો અત્યારે તો રમવાના મેદાન બની ગયા છે. 2 જિલ્લામાંના જળાશયોમાં 9થી 10% જેટલું પાણી બચ્યું છે. બાકીના 5 જળાશયોમાં 2થી 8.84% પાણીનો સંગ્રહ છે. જ્યાં પરિસ્થિતિ તળિયા જાટક છે તેમાં દ્વારકા, બોટાદ, પોરબંદર અને જામનગર જિલ્લાઓનો સમાવેશ થાય છે. Bureau report, GSTV.